જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? અને આપણે જો મજામાં છીએ. અને જો આજનો વાડીનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે આપણે સવાર સવારમાં. અત્યારે સાડા સાત થયા છે અને જો સૂર્યનારાયણ ઉગી ગયા છે પાછળ, પણ આ ધુમ્મસના લીધે દેખાતું નથી ને. ઠંડી તો ભાઈ ગજબની છે અહીંયા, ફૂલ ચાર ગોદડા ઓઢે ને તોય ન મેળ આવે એટલી ફૂલ ઠંડી છે અત્યારે. અને હજી કપાસ જો મોટો મોટો છે. તો ભાઈ હાલો અત્યારે અત્યારમાં આપણે થોડોક વીડિયો બનાવી લઈએ. મસ્ત કુનાલની બધા જો હજી સુતા છે, હજી તો ગાયોને દોવાને હજી બાકી છે, એટલે એ હજી બધું બંધ છે. ઠંડીના વિચારાને જનાવરને અત્યારે ક્યાં હેરાન કરવા આપણે દૂધ હાટું થોડાક મોડાકથી દોવે. બરાબર. મસ્ત જો આ બધા બગીચો થઈ ગયો. જો ફૂલ તો જો કેટલા ફૂલ છે, ગજબ ગજબની છે ઠંડી. એટલે આપણે અત્યારે આવી રીતના બધા વ્યૂ છે. ચાલો આપણે પાછળનો કેમેરા કરીને બતાવી દઉં. અને મસ્ત આજે એન્જોય કરવાની છે, સરસ મજાનો વીડિયો આવવાનો છે. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાય મસ્ત લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, મસ્ત કોમેન્ટ કરી દેજો બધા. તો હાલો હવે જુઓ, જો હવે સૂર્યનારાયણ થોડા થોડા જો દેખાય, કેમ કે ધુમ્મસ ઉડતી જાય છે ને એમ દેખાતા છે. ચાલો હવે આગળ વીડિયો જોતા રહ્યો. કંઈક નાસ્તા પાણીનું કરશું. આજે આપણે સુલેજ કરવાનું છે અને કાલનો વીડિયો જો આવી ગયો તો તમે જોઈ નાખજો. જોવો કેવા ફૂલ છે બધે, આ બાજુ બધે છે. જુઓ ઠંડીના લીધે હિમ પડ્યું એવું થઈ ગયું ને, સુકાઈ ગયા. મસ્ત મસ્ત વ્યૂ છે. વાડીએ તો ભાઈ મોજ જ હોય, વાડી ને મંદિર ને ઘર ને બધું ભેગું છે. જો મસ્ત વ્યૂ આવે. હવે સૂર્યનારાયણ ઉગે ને ધુમ્મસ નીકળે છે. હં સન્નાટો ગાડી પડી. હજી કપાસ થોડોક થોડોક હજી ખીલે છે, હજી હાલશે મહિનાથી. મોઢામાં ધુવાડા નીકળે, આપણે બીડિયું પીતા હોય એમ, એટલી ઠંડી. જા ગાયનું સાણ ની ભેગું કર્યું ખાતર નાખવા માટે, પછી એમાં નાખી દેવાનું જ્યારે ખેતી કરે ત્યારે. આ ગાયનો ફરજો છે એકદમ પેક કરી દીધો, સિંહ ને એવું આવે એટલે પછી ટાઈમ ન રહે. વાડી બતાવી દઉં. જો આપણે આ ફેર કાંઈ નવું નથી વાવ્યું, ખાલી કપાસ જ રાખ્યો છે એમનો. કપાસ જો જોરદાર છે. અને આ જો રાઈનું ઝાડ મસ્ત ક્યાંક ક્યાંક ઉગી ગઈ છે રાઈ.
ચાલો હવે આપણે જઈએ ઘરે, નાસ્તા પાણી બધાનું કંઈક તૈયારી કરીએ. કેમ કે અત્યારે વિડીયો ઉતારવા માટે હાથ બહાર કાઢીએ ને તો એ રહેવાતું નથી, એટલી ઠંડી છે. બીજું આપણે પછી વિડીયો બનાવશું કંઈક. અત્યારે મને કુણાલ ને પ્રતિકને બધા હજી સૂતા છે. જો આ બાજુ જો પાણી પાઈ દીધું ને મસ્ત ફૂલ તો તમે ટોપલા ભરી જો આ બધા ગલગોટા જો જો ગણ એકમાં તો હો હો દોઢસો દોઢસો છે. જો એટલા ફૂલ જોઈએ છે. જો આ મૂંધા પડી ગયા છે, પાણી પીયું ને જો પછી ફાલે એટલો આવે. પછી જો આ બાજુ છે આ બે, આ પીળા અને આ લાલ. જો કેળના ઝાડે મસ્ત બની ગયા, થઈ ગયા ને સરસ મજા કેળના ઝાડ. તો એવું છે જ ન જો મસ્ત હાઈવે ઉપર ફટાફટ વાહન જાય છે ઠંડીના માહોલમાં. જો નીકળવું પડે, જવું જ પડે બિચારા. હા મેં ચોપડી ગાડી પડી. ચાલો હવે મળીએ પછી. તો અત્યારે જો બધું કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે જો નાવા ધોવાનું ને એવું કરવાનું બાકી છે. બધી વળાઈ સોળાઈ ગયું અને શાકભાજીની બધી તૈયારી કરશું. હવે હું રસોઈ બપોરની બનાવવાની. સાડા દસ થઈ ગયા, પવન એવો છે હજી. અને કાલનો વિડીયો મારે હજી એડિટિંગ કરી મૂકવાનો, અપલોડ કરવાનો છે. કુનાલે જાગી ગયો. હે કુનાલ જાગી ગયો?
હા,
કેવી મજા આવે મામાને.
મજા તો આવે જ.
પતંગ સગાવી છે ને વાડીમાં,
હમણાં સગાવી.
વાડીએ સગાવો પતંગ. પવન જાય કઈ ધાબા ઉપર જવાની જરૂર નહીં. હાલો આપણે ઓલો વિડીયો આખો બનાવી નાખી, મસ્ત અપલોડ કરી દઈએ. થોડીક ઓલી નેટવર્ક ઓલું હોય એટલે બહાર આવવું પડે. હાલો હવે મળીએ પછી. તો જો આપણે અત્યારે બપોરે ઓળો અને રોટલો અને એવો પ્રોગ્રામ છે અને આપણે શેકી છીએ રીંગણા. ઓળાના રીંગણા ભઠ્ઠામાં શેકાય મીઠાઈ એવા હોય. અંદર નાખી દીધા બધાને માથે કર્યો ભઠ્ઠો. આમાં જો ગરમ પાણી ને એવું થાય છે, જેને નાવું ધોવું હોય એવી તૈયારી છે. ને અહીંયા જો ટમેટાની ડીશ તૈયાર થઈ ગઈ છે, જેને ટમેટા ખાવા હોય વાળીને. તો આપણે આગળ રીંગણા શેકાઈ જાય એટલે ફટાફટ બનાવી નાખીએ ઓળો રોટલો.
તો આપણે ટમેટાની ડીશ તૈયાર થઈ ગઈ છે. બા તો બધું મસાલા જેવું ભરે છે, લઈ લે. તમારે ખાવ? પંકજ મામા ક્યાં ગયા? તમારે ખાવા ટમેટા? તારે ખાવા કુનાલ મસાલા વાળા?
હા, નહીં,
એ તો હાવ ખાતા નથી કા?
હું સાખી હમણાં હું સાખી હમણાં ખાવ છે તો ખાય.
તો શું કરશો? કર્યું છે રીંગણા તો શેકાઈ ગયા. હવે રીંગણામાં ડબલું મૂકીને જાવું કરી નાખ્યું.
એ દેખાવ ખબર હોય એ હું બધું કઈ પછી અત્યારે કઈ બનવા દે.
તો શું બનાવેશ તું? આગળ એની વાત કર.
હા, એ તને
આપણે વાડીના ટમેટા મસ્ત સુધારી લીધા, હવે ખાઈ લઈ. આ કુનાલ શું ખાવા મળ્યા? કુનાલ
પેંડા.
પેંડા. કુનાલ તો પાછો બીજી વાર રાતે ખાધા ખા,
હમ
તને ભાવે ને બહુ?
ઘરે બનાવેલા છે ભાઈ, નડદ ને.
સ્પેશિયલ મામા હાટું બનાવ્યું. મામા હાટું, મામા એ બંને હતા ખા. પેંડા તો ઉલ્લી ગયા બધા. મેં જો ભાઈ મોબાઈલ જોવા તડકે બેઠા બેઠા. બપોર પછી જાઓ ને મામાને ઘેર.
હમ
ફોન આવ્યો તો બગસરા. આપણે બ્લોગર ભવદીપ બ્લોગર ની ઘેરે જવાનું છે.
હવે નહીં, વિજય ઉસ્તાદ બે છે બ્લોગર ભાઈ, મોટો બ્લોગર તો વિજય ઉસ્તાદ.
હમ આપણે આજનો વિડીયો અહીંયા બનાવી. મામા તો કદાચ વી ગયા છે પ્રોગ્રામમાં.
હમ
ચાલો હવે મળીએ પછી. જો ટમેટા એટલા ખવાણા, હવે બધા એમને એમ ધરાઈ ગયા. હા, રીંગણા તો બિચારા કાળા મસ્ત થઈ ગયા.
હમ મેં તો જવાનું મોટો કરીને.
માથે ડબલું ફોડી દીધું. હવે તો આઈડીમાં એને રહેવા દે.
જો અહીંયા અમારી ભાખરી બને છે અને એક ભાખરી બને છે, અને જો અહીંયા રોટલા ત્રણ બનાવ્યા, ચાર, અને
ચાર એક ખબર જમા છે ઓળો
આની અંદર ઓળો,
રાખ્યા છે તો બાર કરીને આવ્યા. બરસ સેવ ઓળો
જો અહીંયા બરસ સેવ, અને એ વ્હાઈટ કઈ આમાં છે ને, આમાં છે, એમાં છે બરસ સેવ,
એ તો અંદર પડી ગેસ ઉપર બનાવી હતી ને.
અને કઈ છે કાંઈ રોટલા ને ત્રણ બીજા
એમાં છાશ. આ તો એવું છે જમવાનું. હાલો બધા જમવા જો બની ગયું સાદું ભોજન, સાદું.
એવું જ હોય શિયાળા.
હાલો બધાને બોલાવી, હાલો બધા જમવા. હાલો તો જો અમે જઈશું હવે વિજયભાઈની ઘરે અને અત્યારે વાગી ગયા છે કેટલા? સાડા ચાર પાંચ કેટલા વાગ્યા બા? ચાર વાગી ગયા. ચાલો ત્યાંથી ફોન આવ્યો હતો તો હવે નીકળી છીએ. બાએ તો ઠેલીને બધું લઈ લીધું છે. હે બાને મેસિંગ થઈ ગયું. <laughs> બાને હાડીને બસ બે મેસિંગ થઈ ગયું. હા તો દઈ દે છે. મારે સંપલ ક્યાં? હેલો હું સંપલ તો ભૂલી ગઈ. હા સંપલ વપલ પહેર લઈએ અને હવે મળીએ સીધા આપણે ત્યાં. તો જો બા ને ગાડીમાં બેસી ગયા છે બધા.
કુનાલ બેસી ગયો.
બાબા હાલો ઓલ હાલો.
કેમ તારે થેલીમાં શું લીધું?
એટલે સાય
શીશો
સાસ નથી, પાણી શીશો છે.
આઈ જે હોય
હા તમે ક્યાં થાય ક્યાં બસ આ બારી નીકળી હું ડેલા બારી આ હનુમાન દાદા લગી નથી આવતી હું તો
તો બા જો બા આવી ગયા છે બા. રે
હા તો
બા, તમે ક્યાં જાવ છો?
વિજય ઘરે
બા એના છોકરાને ઘરે જાય. તમે ક્યાં જાવ?
આરામ કે
ને હું મારા ભાઈ હું મારા ભાઈની ઘરે જાઉં છું.
તું કે
તું કુનાલ?
મારા મામા કરે.
એમ છે બધાને. ચાલો હવે મળીએ આપણે જઈને. તડકો અહીંયા સારું. કાલે વટાણે નીકળ્યા હતા ને આપણે. તાર ગુમડા ગુમડા તમને માનતા બધું પગે લાગે પછી અહીંયા
છોકરાનો ફોટો કોણ
એ
નખ કાપતા ભૂલે
તો જો અમે આવી ગયા છીએ નાગદાદાના મંદિરે.
સોળ એક પચાસ, સોળ એક પચાસ કોને ખબર?
કેટલા? એટલે
હમ
એટલે જ સાઈલનું છે.
હમ બે હજાર
હા એટલા વર્ષનું હોય.
પોષ પોષ વદી તેરસ ને સોળ એક પચાસના દિવસે છોડવામાં આવી છે.
પચાસ
તો તો ઘણા વર્ષ તો થઈ ગયા કે.
હા, એટલે
હા,
ચાલી ઉપર.
બે પચાસ ના હોય, બે પાંચ હશે. બે હજાર પાંચમાં
હા હા ઓલી ગુજરાતી ઓલી છે આ મહિના વર ઉપર
આ અમે નાના હતા ને ત્યાં સાંભળતા આયા.
અંદર ફળો છે નાગદાદાનો.
આ ધોળસિયા દાદા ઘણા માનતા કરી હોય ને એ વાતો કરતા હોય.
ચાલી વર્ષ પહેલાનું છે.
હે ને?
તારી કરતા વધારે મોટું મંદિર છે.
હા બહુ પૈસાવાળા છે. જો આ દાદા પાછા આપણે ભાઈના ગળગુમર ન ઉઠવા જોઈએ હવે કાનમાં કરી લે.
હા, એ તો મેં માનતા કરીને દાદા. સારું હાલ.
હવે જો હાથમાં આંગળી ન થાય અને કાનમાં
સારું થઈ જાય તો ઉતરામાં ન થાય.
બસ સારું થઈ જાય.
ના ના, તે પછી એમ તો એક વાર થયા બસ બેસી ગયો તો. હા,
હમ શ્રદ્ધા રાખીએ બધું
બસ આ રાફડો છે ને મોટો, આ ઉત્સવ ઉત્સવ છે ને, આ રાફડો કરી દે તો બંધ બા. ધોળસિયા નાગદેવ મંદિર બગસરા, આપણે હાઈવે ઉપર જઈએ ને ત્યાં જોવા મળે. હાલો ત્યારે આપણે જઈએ હવે ભાઈના ઘરે. બધો હાઈવે છે, બંધ કરી દઈ.
ની વ્યાણ આવે.
આ મસ્ત રામાપીરનું મંદિર કેવું બની ગયું કા?
હા જો હમણાં બન્યું છો.
હા બોલો ક્યાં ગમે ત્યાં ગાડી નું પડી જતો આવડો ન્યાય છે પણ.
કેમ ગયા મહેમાન આવ્યા છે? કેમ ગયા? <laughs> વિડીયો બનાવતા બનાવતા કેમ ગયા?
હા, લઉં છું, આવો.
હા, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. કેમ છે બેટા?
સારું ને?
ના, સારું સારું હો.
હમ.
હે ભીમા, જય ભોળાનાથ. કેમ છે યુટ્યુબર, મજામાં?
હા.
<laughs> રીધિ રીધિ ક્યાં ગઈ?
બા
નથી આવી સ્કૂલે?
ના ના, એ પાંચ વાગે આવે છે તો વાર.
મસ્ત જો છે ગુલાબના ફૂલ.
તો જો આજે છે આપણે વિજયભાઈ ઘરે આવ્યા છીએ, ભજીયાનો પ્રોગ્રામ છે. એક યુટ્યુબર બાજુમાં બેઠા છે, પછી બતાવશું.
હા, તરત દેખાડ દેવી ને. ભવદીપસિંહ, ભવદીપભાઈ, ભવદીપગીરી, ભવદીપ પરી, બધું તમે જે બોલે બધું હાલે.
હા હા, અને જો આ આવી વાલો બતાવી હું બનાવવાનું
જોઈ શકો છો.
બોલો.
અંધારું આવે છે.
ભલે આવે.
આ સ્ટીક જોઈ શકો.
ના ના.
તો જો આજે છે પકોડા બનાવવાના છે, મેથીના ભજીયા, પછી બટેકા વડા અને દહીંની ચટણી, લાજવાબ ચટણી અને એવું બધું આજે પ્રોગ્રામ છે ને આજે એવું.
અને સાય.
અને છાશ. તો આજે મોજ પડી જવાની છે બધાને. અને આજે ઠંડી છે ફૂલ, આજે ભજીયા ગોટાનો બધો પ્રોગ્રામ છે. તો હાલો બધાને ખાવું આવી જાવ, પછી કેતા ને એમને ન કીધું. બરાબર જાય ભાઈ આવી ગયા છે મારે બા. ભવદીપે જો બ્લોગ શરૂ છે.
હમ ઈ જો સ્ટીક બીક લઈને ઊભો.
હમ
હવે હવે બનાવી ત્યારે નો બિલાડો છે જો, કેવી આખું સમકે જો.
હાલ લે.
જો ભાગી ગયો બીવે.
એ એ બી
હાલ હાલ તો ઉપર જાય. અમેરિકાનો લાગે, અમેરિકાનો વિદેશી. ક્યાં ગયો? ક્યાં છે? જો ભાગ્યો, જો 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 જો. લાઈટ ભળે છે ને ફોન ને.
ઈ આમ એ તમે આવો છો ને બીવે છે.
હમ ન જાણે લાગે ને.
હવે આપણે પતના ગુણ ફિરકી બધી પડી.
હા,
ઉપર લે લે ફિરકી લે.
તો મસાલો બના બની ગયો આપણો અને હવે બ્રેડ ભરશે.
જો
મજા ભજીયાનો લોટ બંધાય છે.
મામીએ જો હા કર્યો મસાલો તો મામીએ જ કર્યો હતો.
જો અહીં મસાલો આપણે કરો અને આનો મસાલો કરો.
હમ
આપણે તે મેથીના
આ બ્રેડ પકોડા, ગોટા, જો મસ્ત.
પછી
એ બીજો મેથીના ભજીયા,
છે
ચટણી બનાવી છે, દહીંની ચટણી જો સામે છે દહીંની ચટણી ઓલામાં.
ચટણી ક્યાં છે?
હા બસ એમાં
દહીંની ચટણી, પુદીના દહીંની લીલી.
પુદીના
હમ
લાલ જવાબ બનાવવાની બાકી છે આપણે.
હમ
તો આપણે જમવાનું થઈ ગયું છે બધું કમ્પ્લીટ તૈયાર. જો ગરમા ગરમ ચટણી, પકોડા અને
એ તો કરી આવું.
આ મેથીના જો તૈયાર થઈ ગયા છે.
હા, મેથી આખા પટ્ટી મરચાં ને.
પટ્ટી મરચાના આ મેથીના હો તો તૈયાર થઈ, મેથીના નાખી દઈએ ને
તો બોલાય
હમ
પછી ઉતારી લે.
મનીષ
હાલો બધા, હાલો આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર.
મનીષભાઈ જમવા.
હાલ હાલ.
હાલો બા, બે જવું ને?
હા, આ તાર પપ્પા આવે.
બા ને તો ઘેરે જવું છે, ઉતાવળા થાય છે બા, પછી ટાઈટ બહુ થઈ જાય બહાર છે.
કાંઈ મારે તો દૂધ કરે. એ ઊંધું છે, ઊંધું. ઊંધી જાય કામ.
જામ શું?
હાલો ભજીયા તૈયાર થઈ ગયા છે, હાલો જમવા આવી જાઓ ગરમા ગરમ.
હા બા, હાલો હાલો, બેહો જલ્દી તો ખાઈ.
કુનાલ બહુ ઉતાવળ છે. તો જો આપણે અત્યારે જમીન થઈ ગયા છીએ ફ્રી અને બસ હવે જો આપણે વાસણ વાસણ ધોઈને નીકળીશું આપણે બધા થોડીક વાર બેસીને, અને આપણે આજનો વિડીયો અહીંયા રાખી દઈશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી, હર હર.